શું છે હરીશભાઈ?
અરે હું જો દિલીપભાઈ.
આનંદ ને? તો બસ.
આનંદ આનંદ.
સરસ સરસ.
સારું સારું.
ક્યારે પહોંચ્યા હતા હરીશભાઈ? કઈ તારીખે પહોંચ્યા હતા ભાઈ?
29 તારીખ પહોંચ્યા હતા.
શું કે ઇઝરાયલ નું વાતાવરણ તમને કેવું લાગે છે? ઘર જેવું જ લાગે છે કે ફેરફાર છે?
ના ના, ઘર જેવું જ છે હો.
ને વાંધો નથી ને? સારી રીતે સેટ થયા ને?
હમ.
સરસ સરસ સરસ.
સારી રીતે.
કયા સિટીમાં છો હાલમાં ભાઈ હરીશભાઈ?
રિસોનમાં હે.
ક્યાં?
રિસોન.
રિશન.
રિસોન રિસોન.
બરાબર બરાબર, રિશન, ઓકે. સરસ. શું છે ત્યાંથી રહેવાની વ્યવસ્થા તે બધી પ્રોપર મળી ગઈ ભાઈ?
રહેવાની વ્યવસ્થામાં તો એમ છે દિલીપભાઈ કે ડબલ ડબલ છે જો, આવી રીતના અત્યારે કામ છે, ઉપર નીચે.
હમ. બરાબર બરાબર.
અહીંયા ઉપર નીચે હતું તે મેં નીચે રાખી લીધું.
બરાબર. એવું છે.
ને છ જણા છે.
તો થોડીક હાંકળ પડે ને?
છ જણા છે. હમ, ખાકડ પડે.
થોડીક સરસ, એ તો રેતા રેતા થોડુંક પહોળાઈ થઈ જશે.
હમ.
<laughs> હાકરમાંથી પસાર થઈ જશે.
હા, એ તો બધું.
બાકી કામકાજ કેટલા કેટલા સમય હોય છે કામના? એક દિવસમાં કેટલા કલાક કામ કરો છો?
કામ 12 કલાક કામ કરીએ, એમાં અડધી કલાક જમવાની કાપી લઈ, 11.5 કલાક.
વાહ, સબરું યાર, 11.5. કામ થોડુંક આમ હળવાશથી થઈ જાય છે કે વધારે હાર્ડમાં હોય છે?
હમ. 11.5. કઈ કઈ નથી, કઈ નથી. ઇન્ડિયા કરતા ઇન્ડિયા જેટલું જ માને.
ઓ બસ, ખાલી કહું, ખાલી પગાર ઇન્ડિયા કરતા 10 ગણો દેશે, બાકી કામમાં વાંધો નથી.
ફોર. હા, કામમાં કઈ નથી.
<laughs>
ઇન્ડિયા જેટલું, ઇન્ડિયા કરતા ઓછું છે. હું ઇન્ડિયામાં કરું ને એના કરતા ઓછું છે.
એટલે એ જ કઉ છું કે કામમાં વાંધો નથી, કામ હળવાશ છે, પણ પગાર છે એ 10 ગણો આવશે ઇન્ડિયા કરતા.
હમ. હા, ફોરમેન અમારો સારો છે.
<laughs> હે ભાઈ?
ચાઈના નો ફોરમેન છે, આખા દી એક ફેર આવે, જેટલું થાય એટલું, એ કઈ બોલે જ નહીં.
ના, સારું સારું. આપણે પણ એક નિષ્ઠાથી કામ કરવાનું તો તમે જો કે નિષ્ઠાથી કામ કરવો વાળો વર્ગ જ આપણે જે કન્સ્ટ્રક્શનમાં બહુ મોટો ગયો છે, ચિંતા નથી.
હમ.
બરાબર.
હમ.
એટલે નિષ્ઠાથી આપણે કામ કરીએ છીએ, નિષ્ઠાથી કામ કરવાનું. લાંબા સમય સુધીનું આપણને રહેવાની તક મળી છે. આ કોઈ શોર્ટ ટાઈમનું તો છે નહીં ઇઝરાયલમાં આપણે જે ગયા છે, મોકલા છે એમાં.
હમ.
બરાબર. કેટલી સાઈટ ત્યાંથી કેટલા કિલોમીટર દૂર થાય છે ભાઈ?
અહીંથી 13 14 14 કિલોમીટર જેવું થાય.
બસ લેવા આવતી હશે કે બસમાં સ્ટેન્ડે જતા હશો?
બસ, ના, બસમાં કાર્ડ બનાવી દીધો, બસમાં જવાનું, બસમાં આવવાનું.
બેસ્ટ બેસ્ટ. શુક્રવાર ક્યારે ફ્રી થાવ? શુક્રવાર અડધો હોય, આખો હોય?
શુક્રવારે 7 કલાક ડ્યુટી કરીએ, 6:30 થી 2 વાગ્યા લગી.
બસ 2 વાગે ફ્રી, બરાબર.
સવારે.
એટલે હું ઘણા સમયથી ફોન કરું કરું કરતો, પણ હમણાં છે ને ઇન્ટરવ્યુના શેડ્યુલ બહુ હતા.
હમ.
2 ને 3 તારીખે બરોડામાં ઘણી બધી કેટેગરીના ઇન્ટરવ્યુ હતા.
એવું છે.
પછી મુંબઈનું ઇન્ટરવ્યુ હતું, એની પેલા દિલ્હીનું હતું, અને દોડાદોડી ટૂંકમાં એટલા ઇન્ટરવ્યુ થયા છે કે આ મારે 20 દિવસમાં 5 થી 6 ઇન્ટરવ્યુ લોકેશન અલગ અલગ લોકેશન ઉપર થઈ ગયા.
હમ. એ વાત છે.
એટલે પછી દોડાદોડીમાં હતો, એટલે હું આજે હાલો ફ્રી છું અને તમારી સાથે વાતચીત એ નથી થઈ, એટલે વાત થઈ જાય એટલે મને ખ્યાલ આવે કે ભાઈ હરીશભાઈને આપણે મોકલા છે તો સેટ થઈ ગયા, એટલે મારી જવાબદારી પૂરી, મારી ચિંતા પૂરી, અને તમે રાજી હોય એટલે આપણે રાજી.
હમ. ના ના, સારું છે.
બાકી અમારા લાયક કયો.
હા, બસ અમારે જો બે રાજસ્થાન ના હે, ત્રણ આંધ્રા ના હે રૂમમાં, ને એક હું ગુજરાતી.
સરસ, બરાબર.
અમે ત્રણ જણા, બે રાજસ્થાન ના ને બનાવીએ.
તમે અને તમે તમે રાજસ્થાની સાથે બનાવો છો ને?
ને હું ગુજરાતી, ત્રણ ભેગા બનાવીએ. હા.
આંધ્રપ્રદેશ વાળાને થોડુંક અલગ પડતું હશે ને, એની સાથે એ અલગ બનાવી લે ને?
એ ચાવલ જ ખાય.
હા હા, મને ખ્યાલ છે ને, કારણ કે અમે તો આ ધંધામાં એટલે ઓલ ઓવર ઇન્ડિયા અલગ અલગ રાજ્યોમાં ક્યાંય ને ક્યાંય ફરતા હોય, એટલે મને ખ્યાલ છે.
ભાત. હમ.
આંધ્રપ્રદેશ વાળા, તમિલ, તેલુગુ, મલયાલમ વાળા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, એ ત્રણ દેશના અને બંગાળ, આ ચાર રાજ્યના જે છે એ ખાવાનું અલગ જ હોય છે, એટલે એની સાથે આપણે બહુ ઓછું જમવાની દ્રષ્ટિએ એડજસ્ટ કરી શકીએ.
હા. હમ. હમ. હમ.
હિન્દી આવડે છે ને? હિન્દી આવડે છે?
ને આ કંપનીમાં આ કંપનીમાં હું એક જ ગુજરાતી છે.
વાહ, સરસ. એટલે સારું, મારા માટે સારું. તમને એમ થાય કે મને એમ થાય કે જો ઈ કંપનીમાં મારે એક છોકરો છે ગુજરાતી. સરસ સરસ. ના, આમાં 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 શું છે હરીશભાઈ, કન્સ્ટ્રક્શનની કંપનીઓ જે છે ને, કન્સ્ટ્રક્શનમાં શું છે, એ એક ફિક્સ, તમે સાઈડ ઉપર કામ કરો છો ને, કન્સ્ટ્રક્શનની સાઈડ ઉપર, બરાબર?
એમરેલ છે કંપની. હમ. હમ.
તો હવે કન્સ્ટ્રક્શનની સાઈડ તો કોઈ ફિક્સ નથી કે ભાઈ આ કારખાનું છે, અહીંયા ને અહીંયા કામ કરવા જવાનું, કે આ જે છે બિલ્ડિંગ છે અહીંયા નોકરી કરવા જવાનું.
સાઈડ ઉપર.
આપણે તો શું છે કે એ સાઈડ પૂરી થાય એટલે પછી બીજી સાઈડ ઉપર નાખે, તો એ બીજી સાઈડ ઉપર નાખે એમાં જે છે એ પછી બીજા માણસો પણ કદાચ આપણને મળે, નવા આવે એવા પણ મળે, અને લોકેશન પણ ચેન્જ થાય.
હા. હા. બીજા માણસ.
એટલે એ વસ્તુ સારી છે હરીશભાઈ, અને આઈ કરતા 10 ગણું આપણને સારું છે કામ અને
હમ. 10 ગણું.
એમ વિટામિન, અપના પૈસા અપના અપના સપના મની મની.
પૈસા હારા હે. 22 દિવસ કામ કર્યું હતું ઓલા મહિનામાં. 22 દી, 22 દી કામ કર્યું હતું ને 8,200 મળ્યા હતા.
હે ભાઈ? હા હા હા, 8,200 સેકલ ને ખાલી 22 દિવસમાં.
બધું કપાતા. બધું કપાતા.
ગજબ ગજબ. કેટલા 22 રૂપિયા ત્યારે કેટલા ભાવ હાલતો? 22, 22.5, 23, કેટલા સેકલ નો ભાવ હાલતો હતો ભાઈ?
23.4.
23.4, બરાબર. આપણે લાઈવ કેલ્ક્યુલેશન, 8,200 ગુણ્યા 23.4, 1,91,880.
હમ.
હા, એટલા થઈ ગયા.
1,91,880. વાહ, જબરો પગાર યાર.
હમ.
આ તો હવે શું છે કે અમારું અત્યારે અહીંયા ધામધૂમથી ચાલે છે, બરાબર, અમારું કામકાજ.
હમ.
નહીતર એવું ઈચ્છા થાય કે નવરા પડીએ તો અમે ખુદે ઇઝરાયલ વયા જાય.
કામમાં કઈ છે નહીં પાછું, કામમાં આરામથી જ કરો તમે, સારું કરો ટૂંકમાં એમ.
ના ના, સરસ છે, સરસ છે, સારું છે. ના, આપડી તો મારી તો ખુદની ખુશી છે.
હમ.
મારે જ્યાં સુધી કેન્ડિડેટ સેટ ન થઈ જાય ત્યાં સુધી, ત્યાં જઈને સેટ જ થાય છે. પણ છતાંય કોઈને કઈ પ્રોબ્લેમ હોય તો જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી આપણે એને ટ્રેક કરતા રહીએ છીએ.
સેટ જ થાય.
એવું છે ભાઈ.
હા,
સરસ. બાકી અમારા લાયક કઈ હરીશભાઈ કામકાજ હોય તો કયો.
સાચી વાત.
બાકી જે છે આપણે જવાબદારી પૂરી કરી તમારી પાસેથી જે જવાબદારી લીધી હતી તમને મોકલવાની, સેટ કરવાની, એ સિવાય અમારી પાસે કોઈ અપેક્ષા હોય તો કયો.
પાકું પાકું. ના ના, હારું આમ હારું છે.
<laughs> ભલે, સારું. કાંઈ પણ કામકાજ હોય તો ફોન કરજો.
હારું હારું.
ફોન રિસીવ ન થાય તો ઓડિયો મેસેજ નાખ દેજો, કારણ કે આડાવડો હોઉં છું કામમાં તે બધું.
પાકું પાકું.
બરાબર. બાકી કાંઈ પણ હોય તો કહેજો ને સારા સમાચાર દેજો. જે ધ્યેય માટે આપણે ગયા છે એ ધ્યેય માટે સફળ કરવા માટે લાંબો સમય, તમે તો ધીર ગંભીર અને ખૂબ ખૂબ સમજુ માણસ છો, મને ખ્યાલ છે.
હા.
બરાબર. પણ આપણે એ જ રીતે રહેવાનું, બરાબર.
હમ.
એ કાયદો, ન્યાય, એ નિયમોમાં આપણે રહેવાનું, સારી રીતે આપણું આપણું કામ કરવાનું અને આનંદથી રહેવાનું.
એ એ નિયમ જ રહેવાનું.
એમ કે પેલું આમ પેલામાં નહીં રહેવાનું, આનંદથી રહેવાનું અને બધું જોઈને રહેવાનું.
હમ. હા.
બરાબર. એટલે લાંબો સમય આપણે વધુ પૈસા કમાઈ શકીએ ભાઈ.
હમ.
બરાબર.
હા.
ભલે, હાલો, મળીએ છીએ.
સાચી વાત.
આવજો આવજો.
Okay okay.
મળીએ ભાઈ, બાય.
<laughs>